નમસ્કાર દર્શક મિત્રો, the gravity ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું નિકુલદાન ગઢવી અને આજ રોજ આપણી સાથે છે જામનગર જિલ્લાના કલેક્ટર શ્રી કેતનભાઈ ઠક્કર સાહેબ. આજે છે 1લી મે, ગુજરાત સ્થાપના દિવસ, તો આપણે એ નિમિત્તે મળ્યા છીએ શ્રી કેતનભાઈ ઠક્કરને. જી સાહેબ.
નમસ્તે નિકુલભાઈ. આજે 1લી મે ગુજરાતનો સ્થાપના દિવસ છે. આજના દિવસે તમામ ગુજરાતીઓને અને તમામ જામનગરના નાગરિકોને હું શુભેચ્છાઓ પાઠવું છું. 1લી મે 1960ના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના થઈ, ત્યારથી લઈ અને આજ સુધી ગુજરાતે વિકાસની એક હરણફાળ ભરી છે. ખાસ કરીને આપણા હાલના વડાપ્રધાન અને તત્કાલીન સમયે જે આપણા મુખ્યપ્રધાન હતા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એમની જ્યારથી કાર્યકુશળ નેતૃત્વમાં કામ તમામ લોકો કરે છે ત્યારથી ગુજરાતે એક વિકાસની અનન્ય હરણફાળ ભરી છે અને આ પરંપરા આપણા હાલના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે પણ જાળવી રાખી છે. અને આગામી દિવસોમાં આપણા વડાપ્રધાનશ્રીનું જે સ્વપ્ન છે વિકસિત ભારતનું, 2047માં વિકસિત ભારતનું, એમાં ગુજરાતનો એક અનન્ય અને સિંહ ફાળો રહેશે અને આમાં તમામ ગુજરાતીઓએ ખુલ્લા મને સાથ અને સહકાર આપ્યો છે. તો આ વિકસિત ગુજરાતના, વિકસિત ભારતના આજના સ્થાપના દિવસે ગુજરાત દિન નિમિત્તે તમામ ગુજરાતીઓને, તમામ જામનગરવાસીઓને હું શુભકામનાઓ પાઠવું છું.
Thank you very much sir, ખૂબ ખૂબ આભાર. Thank you.